Good morning, good morning, Jay Swaminarayan. મેં યુટ્યુબ, ઓ મિસ્ટેક થઈ ગઈ. હેલો, જય સ્વામિનારાયણ, કેમ છો બધા? Reena Rathva આપનું સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં હશે, મસ્ત હશે. દેખો દોસ્તો, તૃષા ટ્યુશન છોડીને હવે પાછી જાય હોસ્ટેલ તરફ, કેમ કે સવારમાં મોર્નિંગ ટાઈમ છે ને, એટલે અને સ્કૂલ પછી જશે પાછી. આ છે મસ્ત શેનો વેલ છે, પણ બહુ સરસ. આવી ગઈ અને હવે જઈશું હોસ્ટેલમાં. અને આજે એટલું મસ્ત નાનું નાનું છોકરું મળ્યું ને, એવું સરસ સરસ જવાબ કરતું હતું, રડે છે બહુ જ.
કોણ?
સ્કૂલમાં.
કઈ સ્કૂલ?
તો આપણે સ્કૂલમાં છે ને, એક છોકરું એવું કહે છે કે મારે ઘરે જવું છે જમવાનું બનાવવા માટે. નાના છોકરા તો હવે કાર્ટૂન જ હોય, એક ભગવાનના સ્વરૂપ હોય ને તો નાના બચ્ચાઓ એટલું ક્યુટ છે. ચાલ તો બતાવો તને. એવું મને આજે કહેતું હતું કે મારે જવું છે કે ઘરે જમવાનું બનાવવા માટે. <laughs> મસ્ત મેં વાત કરીને આવી. ચલ બતાવું, ચાલતા ચાલ. ત્યાં સ્કૂલમાં છે, એની જોડે હું વાત કરીને આવી અત્યારે. એટલું સરસ આજે બોલતું હતું. મેં કીધું ચાલ તારી જોડે ફોટો પાડી દઉં.
કોણ છે?
એ છે એલી તે સ્કૂલમાં નાનું અમથું આવે છે પ્લે સેન્ટરમાં, અને એટલું ક્યુટ ક્યુટ બોલે છે ને, બહુ જ મસ્ત. જવાનું ને, કેમ નહીં જવાનું? સ્કૂલે તો જવાનું. ઉભી રહે, ઉભી રહે.
ક્યાં લઈ જાય છે?
હા.
ક્યાં લઈ જાય છે તો?
ના, પણ નાસ્તો કરવા તો જવાનું ને, જમવા જવાનું, નાસ્તો કરવા જવાનું, એવું બધું તો ના. પેલા પોપકોર્ન લીધા છે ને નાસ્તાના, નાસ્તો તો કરવાનો જ છે.
ટ્યુશન આવું છે કે આપ્યું છે?
હે?
ટ્યુશન આવું ભાડા.
જેને આવવું હોય એને એમ. હા, તો અત્યારે તો કોણ આવે? જશે જેને જવું હોય એ. બધા ચોપડા લઈ ગયેલી?
હા.
એવું?
મને જવાનું ને.
હા હા. <laughs> ત્રિશા, નાકમાં અત્યારે છે ને સળી નાખી દેજે.
નીકળી જાય છે.
દાંત કોબાડા જેવા કર્યા છે. ચલ જઈએ.
હો, યસ, જાય સ્કૂલ. ચોપડે લેકે જાઉં.
સ્કૂલ ચાલી ગઈ.
એકલા ચાલવાનું છે ને?
હા, કોણ જાય છે? તો તું ચાલીને આ એકલી જાય?
મને
તો તારે બી જવાનું ને?
એકલી નહીં જવું મને ગમે.
એવું?
તારે મને ગમે.
કેવું ગમે?
તો આવજે લેવા.
હા.
ના પગ કીધું કે
પેલા સરને એવું કોણે કીધું રેન્યુલા થાય તો? હા, કોણે કીધી એમ વાત? કોણે કરી આવી બધી?
મને નહીં ખબર.
તારા ઘરેથી વાત કરી છે? લાય તો તારા. કેમ છો બધા? Reena Rathva બ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા, લાઇટ આવે છે, મજામાં છો, મસ્ત છો, સ્વસ્થ હશે. અને હું પણ જમીને, આજે અમારે જમવાનું, આજે ઉપવાસ ગુરુવાર હતો, એટલે કેવું છે, એટલું બધું જમવાનું હતું. તમે એમ કહેતા, આ શું આટલું બધું જમતી હશે? અમારા ટિફિનમાં આજે શું આવ્યું? ચણા તો સવારના હતા બ્રેકફાસ્ટમાં, અને બપોરે અમારે લંચમાં હતું આલુ બેંગન કી સબ્જી, દાલ ચાવલ, રોટી, અને રાતે તો રાજમા હતા. એટલું બધું આજે ટિફિનમાં હતું ને તેમાંથી તો હા ઓછું ખાધું હશે. અને હવે હું સુવા પડી ગઈ અને ત્રિષા એ ત્યાં બેઠી છે, ટેબલ પર સ્ટડી કરે છે. એ બી લડી ત્યારે બેઠી, નહીં તો ના બેઠી. હો. તમે મારા વિડીયોને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ બધા કરી નાખજો. કેમ લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ પણ કરજો ગમીએ તો. અમારે મા બેટીની વાતો સાંભળવાની તમારે. એને હું એ રોજ ટ્રેન કરતી હોઉં છું. રોજ ટ્યુશન મૂકવા જાઉં તો પણ એને સમજાવતી હોઉં, પછી સવારમાં બી સમજાવું.
મમ્મી, જો
હમ.
કે છે.
હા, રોજ એને સમજાવતી જતી હોઉં, કેમ કે છે ને એ કેવું છે, હું અડધી કલાક તો છોકરી કેવું છે, કોઈ વખત આળસ કરે તો મારે બી એવી રીતે કરતી છો છે. એ અલી બંધ ના કર ત્રિષા, એ બારી ખુલ્લી છે ના, બારી બંધ કર દે. બારી કોઈ દિવસ ખુલ્લી નહીં રાખવાની, કઈ બી વસ્તુ ખોવાય જાય. અને અહીંયા કેવું છે, મને જમવાનું ઓછું ભાવે ને એટલે મારી આંખો જોવા તે હું તો મારા ગાલ બધા ફૂલેલા ફૂલેલા હતા. હા, મારો આખો ફેસ બદલાઈ ગયો, કેમ કે હોસ્ટેલનું બહુ ઓછું મળે જમવાનું ખોરાક. આ ગાલ બધા બેસી ગયા, આમ થઈ ગયા. તો આમ હતા આમ. ને હવે તો રાત્રે પછી સવારમાં
ઉઠી જઈશ.
એ તો ઉઠવું જ પડે ને ભાઈ, ટ્યુશન જવાનું છે.
તું તો નહીં કહે છે.
ને ટ્યુશન હો તો ગેડવાની, સ્કૂલમાં પણ જવાનું, બધે જવાનું, પૈસા ભરવાના, એમને એમ થોડું છે.
જો આપેલું છે ફ્રી.
મારે અને રોજ એક દિવસે જવા દેવાનું, પછી તે ફીસ પૂરેપૂરી આપવાની.
એ તો છે મારા જોડે.
ચાલો દોસ્તો, બધાને જય સ્વામિનારાયણ, બાય બાય. અને તમે મારો વિડીયો લાઈક ના કર્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ બધા કરી નાખજો અને પોચરાઈ ના કરતા. ફૂલ સપોર્ટ કરો મા બેટીને ફૂલ.
તમે પણ બનાવી શકો છો. મને તો શું કહેવાય, થંબનેલમાં થોડું મિસ્ટેક થઈ જાય છે. આ છે અમારો રૂમ. ત્યાં ત્રિષા સ્ટડી બેસે. આખો કમરો અમારો છે અત્યારે, હે ને?
દેખો.
અને એ બુક બતાવે છે. તો ચાલો, બાય બાય. તું સીધી નહીં બેસતી. ચાલ જલ્દી સુઈ જાવ.
એકડા તૂટી જશે.